નમસ્કાર મિત્રો, અત્યારે હું આજે વિડીયો બનાવી રહી છું એ અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના થઈ છે એમાં જેટલા લોકો નથી રહ્યા એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ વિડીયો છે. બહુ જ બધા લોકો જે પ્લેનમાં હતા, જે પ્લેનમાં નહોતા, જે લોકો એક કેન્ટીનમાં હતા અને એ લોકો સાથે પણ આ બનાવ બની ગયો, તો એ બધાને જ હું અને મારી ફેમિલી વતી શ્રદ્ધાંજલિ આપું છું. ભગવાન એમની આત્માને શાંતિ આપે, સદગતિ આપે. બીજું તો શું કહું હવે, અચાનક જ આટલી મોટી ઘટના અને આપણા નેતા શ્રી વિજય રૂપાણીજી એ પણ એ ફ્લાઇટમાં હતા, તો હું એમને પણ શ્રદ્ધાંજલિ આપું છું. ભગવાન એમની આત્માને પણ શાંતિ આપે. મતલબ મોત ક્યારે, ક્યાં અને કોની સાથે થઈ જાય એ કોઈને ખબર નથી. મોત કંઈ જ વસ્તુ નથી જોતી, નાનું મોટું, અમીર ગરીબ, નેતા, સામાન્ય માણસ, કશું જ નહીં. એ બસ આપણું નસીબ છે અને થઈ જતી હોય છે. અહીંયા અમે લોકો પણ હવે નીકળી રહ્યા છીએ, તો અહીંયા અમે લોકો પણ એ જ વિચારી રહ્યા છે કે અમારે પણ ફ્લાઇટમાં જવાનું છે. પણ જે લોકો ફ્લાઇટમાં નહોતા, જે લોકો કેન્ટીનમાં આરામથી જમી રહ્યા હતા, એમને ક્યાં ખબર હતી કે આ બનાવ બની જશે. પણ એ બધાની આત્માને ભગવાન શાંતિ આપે, સદગતિ આપે. અને હું મારા વ્યુઅર્સને એટલું જ કહીશ કે બહુ જ નાની છે લાઈફ, બહુ જ, ગમે ત્યારે ગમે તે થઈ શકે છે. હમણાં કાશ્મીરમાં જે થયું આપણા ભાઈ બહેનો સાથે, એ ક્યાં કોઈને ખબર હતી? બધા આરામથી પોતાનો વેકેશન મનાવવા ત્યાં ગયા હતા અને એમની સાથે આટલો મોટો બનાવ બની ગયો. આ ફ્લાઇટમાં જે લોકો હતા એમને ક્યાં ખબર હતી કે આવું બધું કંઈક થઈ જશે, પણ એમની જોડે આ થઈ ગયું. તો મોત ક્યારે આવી જાય છે કોઈને ખબર નથી. એટલે બધાને રિક્વેસ્ટ કરું છું કે જેટલી લાઈફ છે, જેવી પણ છે, એને હસી ખુશી પોતાની ફેમિલી સાથે એન્જોય કરો. જેટલો ટાઈમ મળે એટલો ફેમિલીને આપો.
મતલબ લાઈફનો કોઈ જ ભરોસો નથી, કોઈ જ નહીં. એટલે હું તો તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે જેટલો પણ ટાઈમ છે તમારી લાઈફને તમે જે જીવી રહ્યા છો, જેવું પણ જીવી રહ્યા છો, જે પણ છે, ભગવાનનો આભાર માનો કે તમે જેટલું પણ છે એટલામાં ખુશ રહેવાની કોશિશ કરો. ભગવાને તમને લાઈફ આપી છે, તમે એને એન્જોય કરો, એને કોસો નહીં કે મારી પાસે આ નથી, આ નથી, આ નથી, પેલું નથી. પ્લીઝ આ વસ્તુ ના કરશો. હું પણ આ કરતી હતી, પણ મેં છોડી દીધું છે અને લાઈફ એન્જોય કરવાની સ્ટાર્ટ કરી છે. પહેલાં મને બહુ જ પેઇન થતું, બહુ જ દુઃખ થતું કે પપ્પા જતા રહ્યા, ડિવોર્સ થઈ ગયા, આ થઈ ગયું, તે થઈ ગયું, પણ એ બધું જ અલગ મૂકી દીધું ને મેં એટલું જ વિચાર્યું કે હું જીવું છું, હું હજી મારી લાઈફમાં કેટલું બધું કરી શકું છું. તો હું તમને બધાને પણ એ જ કહીશ કે થોડીક લાઈફ છે, એને જીવી નાખો, ફરો, ખાઓ, પીઓ, કોઈ જ જાતનું ટેન્શન કે કોઈ જ જાતની જલન કે કોઈ જ જાતનો ગુસ્સો કોઈના માટે ના રાખશો. થોડીક લાઈફ છે, એને એન્જોય કરો. મેં આ જે દુર્ઘટના થઈ છે પ્લેનની, એનાથી એક વસ્તુ શીખી કે જેની પણ સાથે મારા મનમોટાવ છે, હું અહીંયાથી જઈ અને પ્રયાસ કરીશ, કેમ કે મને પણ ખબર છે કે કોઈને માફ કરવું બહુ જ અઘરું છે, બહુ જ અઘરું, પણ કરી દો. હું આ વસ્તુ કરવાની છું, હું માફ કરવાની કોશિશ કરવાની છું. તમે પણ કરો, ખુશ રહો, ફેમિલી સાથે રહો, એન્જોય કરો, કેમ કે લાઈફનો કોઈ જ ભરોસો નથી, ક્યારે શું થઈ જાય. બીજું તો શું કહું યાર, મતલબ એવી એવી વસ્તુઓ લાઈફમાં થતી હોય છે ને કે તમે બિલીવ ના કરી શકો. આ દુર્ઘટના થઈ ગઈ છે, એમની ફેમિલીવાળાને કેટલું બધું નુકસાન કહેવાય કે કેટલી બધી, સો આપણે એ વસ્તુ ક્યારે એ જે કમી છે ક્યારેય એમની પૂરી નહીં કરી શકીએ. એર હોસ્ટેલ્સ, મતલબ એટલે એ લોકોની ફેમિલીના અમે વિડીયોઝ જોયા, બીજી ફેમિલીના વિડીયો જોયા, મતલબ નાના નાના છોકરા હતા, કેટલા બધા હતા. તો પ્લીઝ તમે લોકો તમારું ધ્યાન રાખો, એન્જોય કરો લાઈફ. હું તો એટલું જ કહીશ, બીજું કંઈ જ નહીં. અને પ્રાર્થના કરીશ ભગવાનને કે જેટલા પણ લોકો આ દુર્ઘટનામાં નથી રહ્યા એ લોકોને ભગવાન શાંતિ આપે એમની આત્માને.
તો એ લોકોને શ્રદ્ધાંજલિ આપું છું અને બસ તમને લોકોને રિક્વેસ્ટ કરું છું કે આરામથી ને શાંતિથી લાઈફ જીવો. કોઈ ભરોસો નથી લાઈફનો. હું જાણું છું કે કોઈને ખોઈ દેવાનું દુઃખ, પેન બહુ જ છે, કેમ કે મેં મારી લાઈફની બહુ જ ખાસ વ્યક્તિઓને ખોઈ છે મારી લાઈફમાં. મારા પપ્પા, મારી ડોટર, મારું એક રિલેશન, એ બધું ખોયું છે, તો હું જાણું છું. તો બને એટલું બધું ઠીક કરવાની કોશિશ કરો. હું આ વસ્તુ કરવાની છું એટલે તમને લોકોને કહી રહી છું કે માફ કરવાનું શીખી જાઓ હવે, કેમ કે લાઈફનો કોઈ જ ભરોસો નથી. બસ, છોડો આ બધી વાતો. બસ શ્રદ્ધાંજલિ આપવા માટે હું આવી હતી અને હું ચાહતી હતી કે તમે પણ એ લોકો માટે પ્રાર્થના કરો કે એ લોકોની ફેમિલીને હિંમત મળે આ દુઃખમાંથી બહાર નીકળવાની. અને હું પણ પ્રાર્થના કરીશ કે ભગવાન એમની ફેમિલીને હિંમત આપજો કે આ દુઃખમાંથી, આ પેઇનમાંથી જલ્દીથી બહાર આવી જાય. બસ, અમે પણ નીકળી રહ્યા છે હવે થોડી વારમાં. પેકિંગ થઈ ગયું છે અને સેફલી ઘરે પહોંચી જવું. બહુ જલ્દી તમને મળીશ. Thank you, thank you so much.